સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. ભગવાન સૌની મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના સાથે આપણે નવા વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો સ્વાગત છે તમારું ફરીથી એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં ને મજામાં દશો ને? અત્યારે જો આપણે સરસ મજાનો તડકો નીકળ્યો છે આજે. તો આજે આપણે નાઇટ ડ્રેસ ને બ્લેન્કેટ ને એવું બધું ધોવા નાખ્યું હતું, તો એ બધું ધોઈ કાઢવીને પછી આપણે નવરા થયા અને ચાદરો ને એવું બધું પણ ધોવાનું હતું, કેમ કે અઠવાડિયાથી તડકો નીકળ્યો નહોતો, અઠવાડિયાથી વરસાદ આવતો હતો અને આજે સવારનો વરસાદ નથી આવ્યો, તો આપણે બહુ બધા કપડાં ધોયા અને અત્યારે નવરા થઈ ગયા છીએ રસોઈ કરી કાઢવીને. અને પછી જ આપણે વિડીયો બનાવવાનું શરૂ કર્યું. તો આજે વિડીયો બનાવવાનું પણ મોડું શરૂ કર્યું હતું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો ને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે ટિફિન કરી કરી નવરા થઈ ગયા છે ને પપ્પા ટિફિન દેવા ગયા છે અને આપણે ઘરે છે ને આપણે જો આજે બહુ બધા કપડાને એવું બધું ધોઈ નાખ્યું છે, કેમ કે આજે વરસાદ નથી એટલે કપડાં તો જો બહુ બધા છે, કેમ કે આજે કપડાનો તો ઢગલો થઈ ગયો, આખું ઘરના કપડાં ધોઈ નાખ્યા એવું છે, આખું ચાદરો ને બાદરો બધું ધોઈ નાખ્યું. જો હજી ચાદર પાથરવાનો બાકી છે, તો આ બધું કપડાને એવું બધું ધોઈ નાખ્યું ને અત્યાર સુધી તડકો હતો, તો અત્યાર સુધી તડકો હતો ને હવે અત્યારે પાછા વાદળા થઈ ગયા છે. તો આપણે સરસ મજાના કપડાં બધું ફૂંકાઈ ગયું અને અત્યારે હવે આપણે હંકેલ લઈશું નવરા થઈ કરી.
તો ધાર્મિકભાઈને પપ્પા લઈ આવ્યા અને ધાર્મિકભાઈને એના પપ્પા બે ઘરે આવી ગયા છે અને અત્યારે 1:15 થઈ ગયો છે અને અમારા ધાર્મિકભાઈ જમવા બેસી ગયા છે અને સાથે આમાં ધાર્મિકભાઈને ટીવી જોવા તો જોઈએ જ તે. તો જો અત્યારે સાથે ટીવી જોવે છે અને સાથે જમવાનું શરૂ છે. ચાલો બધા જમવા.
તો અત્યારે 5:30 થઈ ગયા છે ને આપણે શાકભાજીને એવું લેવા જવું છે ને જો આજે તડકો સારો નીકળ્યો છે, આજે વાદળાને એવું કંઈ નથી, આજે સવારનો વરસાદ એ નથી આવ્યો ને આખો દિવસ તડકો જ નીકળ્યો છે. તો આપણે કપડાને એવું બધું હંકેલી નાખ્યું ને નવરા થઈ ગયા અને આપણે શાકભાજી લેવા જવાનું છે. તો સાંજે આપણે ધાર્મિકભાઈને કેટલા દિવસથી વિચાર છે કે ધાબે જમવા જવું છે ઘાસી પર, તો આજે આપણે બનાવશું આખા રીંગણાનું શાક ને ભાખરી. ધાર્મિકભાઈને આખા રીંગણાનું શાક ને રોટલા ખાવાનો વિચાર હતો, પણ રોટલાનો લોટ તો 2 દિવસથી જ પતી ગયો. તો આજે આપણે આખા રીંગણાનું શાક ને ભાખરી બનાવશું. આપણે શાકભાજી લેવા જઈશ, રીંગણા મળશે તો આખા રીંગણાનું શાક બનાવશું, નહીતર પછી કંઈક બીજું શાક બનાવશું. તો ચાલો આપણે શાકભાજી લઈ આવીએ અને જો રીંગણા મળી જાય તો આપણે આ સાંજે આખા રીંગણાનું શાક ને ભાખરીને એવું લઈને અગાસી ઉપર જમવા જઈશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે આપણે શાકભાજી લઈને ઘરે આવી ગયા છે ને આપણે રીંગણા મળી ગયા છે, તો હવે આપણે આખા રીંગણાનું શાક અને ભાખરી બનાવી નાખીએ. તો આજે આપણે વહેલા રસોઈ બનાવશું, કેમ કે અગાસી પર આપણે રાત્રે વહેલા અંધારું થઈ જાય તો આપણે વહેલા જમવા જવું પડે. તો આપણે 7, 7:30 અગાસી પર જમવા જતા રહીશું. મેહુલ તો મોડા આવે એટલે મેહુલનું કંઈ નક્કી નહીં, કેમ કે મેહુલ તો આમ થાય અગાસી પર જમવા નહીં આવે એટલે મેહુલ ઘરે જમશે. તો હું બે છોકરાને લઈને અગાસી પર જમવા વહી જઈશ. તો આપણે વહેલા જમવાનું બનાવી નાખીએ ને 7, 7:30 થાય ત્યારે રસોઈ બનાવી નાખીએ.
તો જો આજે આપણે અગાસી પર જમવા આવી ગયા છીએ. આખા રીંગણાનું શાક, ભાખરી, દૂધ, મસાલા છાશ. તો નીચે બહુ ગરમી થતી હતી એટલે આજે આપણે જમવાનું વહેલા બનાવી નાખ્યું છે ને. જો ધાબે જમવાનું લઈને આવ્યા. જો આખા રીંગણાનું શાક છે, આ ભાખરી છે.
તો હાલો જમવા આવી જાઓ બધા.
તો હાલો બધા જમવા. આપણે શરૂ કરીએ. એમાં ધમુભાઈ તો ચોળીને ખાશે કે ધમુભાઈ? અને મેહુલ તો હજી 9 વાગે કેમ આવશે એટલે માટે નથી. એટલે આજે અત્યારે બધાને ભૂખ લાગી છે એટલે બનાવી હવે. તો હાલો બધા જમવા. આખા રીંગણાનું શાક ને ભાખરી, મસાલા છાશ, દૂધ, જેને જે ભાવે એ જમવાનું. જો આપણે અત્યારે મસાલા છાશ બનાવી છે મસ્તની. તો આજે આખો દિવસ વરસાદ ન આવ્યો તો અમારા ધાર્મિક ભાઈને અગાસી ઉપર જમવાની ઈચ્છા હતી, એ આજે ધાર્મિક ભાઈની ઈચ્છા પૂરી થઈ ગઈ. તો આપણે આજનો વિડીયો અહીંયા પૂરો.